નમસ્કાર દર્શક મિત્રો સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે ભરૂચના નબીપુર પોલીસ મથક ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે લોક દરબાર યોજાયો ભરૂચના નબીપુર પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું આયોજિત કાર્યક્રમમાં પોલીસ મથકની હદમાં આવતા તમામ ગામોના સરપંચો અને આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ગ્રામજનોએ પોતાના પ્રશ્નો અંગે જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી આયોજિત વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક ડીવાય એસપી સી કે પટેલ અને સીપીઆઈ એન આર ચૌધરી નબીપુર પોલીસ મથકના પીએસઆઈ એસપી પી ચુડાસમા તેમજ નબીપુર પોલીસની હદમાં આવતા ગામના સરપંચો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર આરિફ દિવાન સેક્યુલર ગુજરાત ન્યૂઝ ભરૂચ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો